કુકાવાવ વિસ્તારમાં વેરાવળ બાંદ્રા ટ્રેનની અડફેટે આવી જતા સિંહણ અને સિંહબાળનો બચાવ. amreli જિલ્લાના વડિયાના વાવડી રેલવે ટ્રેક પર ટ્રેનની ટક્કરે એક સિંહબાળ ઘાયલ થયાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે Veraval Bandra weekly passenger train પસાર થતી વખતે એક સિંહણ અને ચાર સિંહબાળ ટ્રેક પર હતા. ટ્રેનની ટક્કરથી એક સિંહબાળ ઘાયલ થયું હતું, જ્યારે સિંહણ અને અન્ય સિંહબાળનો બચાવ થયો હતો. વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી ઘાયલ સિંહબાળને રેસ્ક્યુ કરીને સારવાર માટે ખસેડ્યું છે. કુકાવાવ વિસ્તારમાં ટ્રેનની હડફેટે સિંહના અકસ્માતની આ પ્રથમ ઘટના છે. ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. શેત્રુંજી ડિવિઝનના આરએફઓ ભરતભાઈ ગાલાણી સહિત કુકાવાવ ટીમ અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે આખો રેલવે ટ્રેક સ્કેન કરી અન્ય સિંહોને કોઈ ઈજા થઈ છે કે કેમ તેની તપાસ કરી હતી અને ટ્રેક ક્લિયર કરાવ્યો હતો. જૂનાગઢના સીએફ રામરતન નાલાએ ઘટનાની ગંભીરતા સમજીને સિંહબાળને બચાવવા માટે તાત્કાલિક જૂનાગઢના સક્કરબાગ ઝૂ ખાતે સારવારની વ્યવસ્થા કરી હતી. ઝૂના ડાયરેક્ટર સહિતની ટીમને તૈનાત કરવામાં આવી હતી અને પશુ ચિકિત્સકોને ઇમરજન્સી સારવાર આપવા સૂચના આપવામાં આવી હતી. સિંહબાળના અકસ્માતને કારણે પેસેન્જર ટ્રેનને એક કલાકથી વધુ સમય સુધી રોકી રાખવામાં આવી હતી. વન વિભાગની દ્વારા સિંહબાળનું રેસ્ક્યુ કર્યા બાદ જ ટ્રેનને આગળ વધવાની મંજૂરી આપવામાં આવી હતી. જૂનાગઢના સીએફ રામરતન નાલાએ જણાવ્યું હતું કે તેઓ સતત પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. કુકાવાવ વિસ્તારમાં રેલવે ટ્રેક પર આવી આ પ્રથમ ઘટના છે. ઘાયલ સિંહબાળને બચાવવા માટેના પ્રયાસો ચાલુ છે અને સક્કરબાગ ઝૂ ખાતે ઇમરજન્સી સારવારની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.